તો ગાઝાની શાળા પર ઈઝરાયેલનો હવાઈ હુમલો, જેમાં 100થી વધુ પેલેસ્ટિનિયનો માર્યા ગયા છે. ગાઝાના દરાજ જિલ્લામાં એક શાળા પર ઈઝરાયેલના હવાઈ હુમલામાં 100થી વધુ પેલેસ્ટિનિયનો માર્યા ગયા છે અને ડઝનેક ઘાયલ થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. એક ન્યૂઝ એજન્સીના અનુસાર જે સ્કૂલ પર હુમલો કરવામાં આવ્યો હતો ત્યાં વિસ્થાપિત નાગરિકો રહેતા હતા. સ્થળનો ઉપયોગ વિસ્થાપિત નાગરિકો માટે આશ્રય સ્થાન તરીકે થતો હતો અને સ્થાનિક મીડિયાના અહેવાલો અનુસાર શાળામાં હજુ પણ આગ સળગી રહી છે અને લોકો ફસાયેલા છે અને લોકો સવારની નમાઝ અદા કરી રહ્યા હતા ત્યારે શાળા પર 3 રોકેટ પડ્યા હતા. આ ઇમારતનો ઉપયોગ વિસ્થાપિત લોકોને આશ્રય આપવા માટે કરવામાં આવતો હતો. ગાઝા શહેરના દરાજ વિસ્તારમાં આવેલી અલતાબિન સ્કૂલ પર ઇઝરાયેલના હુમલામાં 100થી વધુ લોકો માર્યા ગયા છે. સ્થાનિક મીડિયા અનુસાર શાળામાં આગ લાગી છે અને તેને બુઝાવવા માટે બચાવ ટીમ કામ કરી રહી છે. તે જ સમયે ઇઝરાયેલની સેનાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે તેઓએ અલ્તાબિન સ્કૂલની અંદર સ્થિત સૈન્ય કમાન્ડ હેડક્વાર્ટર્સમાં કામ કરી રહેલા આતંકવાદીઓ પર હુમલો કર્યો હતો. સેનાઓનો દાવો છે કે નાગરિકો પર હુમલો કરવામાં આવ્યો જ નથી.